ખેડૂત મિત્રો, જેને લખતા નથી આવડતું એવી ઘણા ફરિયાદ કરે છે કે ભાઈ અમારે પ્રશ્નો કેમ પૂછવો, એટલે સીધો ફોન કરું છું. એને પણ સીધો ફોન નથી કરવાનો, કાં કોક તમે જાણકાર પાસે વોટ્સએપમાં લખાવો અથવા આ ભાઈની જેમ ઓડિયો રેકોર્ડિંગ કરીને મૂકો, સાંભળી લો, એટલે એને પણ જવાબ મળે છે. સાંભળો.
હવે સાહેબ, મારો પ્રશ્ન એ છે કે મારા ખેતરની આજુબાજુ તાર ફેન્સીંગનીવાળ કરેલી છે. હવે અવારનવાર નવા નવા જમીનો રાખવાવાળા પોતાનું ખેતર એક્વાયર કરવા માટે લાઇન ટુ લાઇન તારની ફેન્સિંગ કરીને જતા રહે છે. એનાથી મારે તકલીફ ઊભી થાય છે. તો સાહેબ, મારું એ જાણવું હતું કે આની માટે કોઈ કાયદો છે ખરો કે અમુક ચોક્કસ જગ્યા છોડીને તમે ફેન્સિંગ કે તાર ફેન્સિંગ કરી શકો? ખેતીની જ જમીન છે, પણ મારે આ જાણવું છે કે એવો કોઈ કાયદો હોય તો આપણે એમને એ રીતે કહી શકાય, કારણ
ખેડૂત મિત્રો, આ ભાઈનો પ્રશ્ન એમ છે કે તાર ફેન્સિંગ કરવા માટે થઈને કેટલી જમીન છોડવી જોઈએ? તો બહુ સરળ વસ્તુ છે. આના માટે દરેક વસ્તુ માટે કાયદો ન હોય. ભાઈ બીજું પણ પૂછે છે કે આના માટે કોઈ કાયદો છે? સારી વસ્તુ જે ભાઈ પૂછે છે કે એના કારણે પોતે નિયમ જાણી લે તો બીજા સાથે માથાકૂટ ઓછી થાય. અને આપણો હેતુ જ એ છે કે બધા નિયમો જાણતા થાવ ને કોઈ સાથે માથાકૂટ ન કરો. જાજા નિયમો જાણીને કોઈને હળી ઘાટીકડી કરવા પાછા જાતા નહીં. હા, એને થોરે ઘસી કહેવાય. શું ઘસી કહેવાય? થોરે. એટલે આ ભાઈ બહુ વ્યવસ્થિત પૂછે છે કે ભાઈ આ કોઈ નિયમ છે? દરેક વસ્તુ માટે નિયમ નથી હોતા, ઘણી બધી જગ્યાએ પ્રેક્ટિકલ થવાનું હોય. હવે વાત રહી જમીનની તાર ફેન્સિંગ કરવાની, તો જે માણસની જ્યાં હદ આવતી હોય એ હદ આગળ એ તાર ફેન્સિંગ કરી શકે. એના માટે કોઈ એટલી જગ્યા છોડવી જરૂરી નથી. આપણને નડતી હોય તો આપણે આપણી થોડી જગ્યા છોડી દેવી જોઈએ. આ ભાઈની જેમ જેને લખતા ન આવડતું હોય એ લોકો આવી રીતે ઓડિયો મેસેજ કરીને પણ મને પૂછી શકે છે, પણ ડાયરેક્ટ ફોન કરવાનો થતો નથી. જેની પાસે નંબર છે એ લોકોએ, હવે જેની પાસે નંબર નથી એ લોકો રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન નામની ચેનલમાં, જેમાં આપણે સીધી ઓડિયોની જ વાત કરીએ છીએ, આમાં વીડિયો છે, વીડિયો નામની અલગ ચેનલ છે, આમાં રેવન્યુ માર્ગદર્શન છે, જેમાં હું રૂબરૂ તમને દેખાઉં છું, પહેલાંમાં ખાલી અવાજ સંભળાય છે. તો એની અંદર ડિસ્પ્લે ઉપર પણ નંબર છે અને અનેક વખત કહી ચૂક્યો છું, દસે દસ આંકડા એમાં અપાઈ ગયા છે. હવે રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શન પણ છૂટક છૂટક અપાઈ ગયા છે. બબે આંકડા એકે સાથે પણ મેં અનેક વખત આપી દીધા છે કે ભાઈ રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પહેલો અને બીજો આંકડો અપાઈ ગયો છે, ત્રીજો ચોથો આંકડો અપાઈ ગયો છે, પાંચમો અને છઠ્ઠો આંકડો પણ અપાઈ ગયો છે. પણ એ દાખલા તરીકે રિપીટ આપું કે પાંચમો અને છઠ્ઠો આંકડો 10 છે, એટલે 1 પાંચમો અને છઠ્ઠો આંકડો 0 છે, એટલે આ રીતે 10 થયા. તો અગાઉ તમને 6 આંકડા અપાઈ ગયા છે, છૂટક છૂટક બીજા પણ આંકડા અપાઈ ગયા છે. એકી સાથે હું આંકડા નહીં આપું, કારણ કે પહેલાં તમે મને સાંભળો, સમજો અને પછી ફોન કરો. જરૂર પડે તો જ ફોન કરો. રૂબરૂ મળવાનો બહુ આગ્રહ ન રાખો, છતાં પણ રૂબરૂ મળવું હોય, અરે કોઈને ડોનેશન આપવું હોય, યોગદાન રાશિ આપવી હોય, ક્યાંય કેમ્પ કરવા હોય, ભલે સેવાનું કાર્ય છે, તો પણ તમે વોટ્સએપમાં લખો. તમારી પાસે દસે દસ નંબર આંકડા આવી જાય એટલે કે ભાઈ મારે આ કામ છે, આ હેતુથી રૂબરૂ મળ્યો છે અથવા મારે આ પ્રશ્ન પૂછવો છે. આ સિસ્ટમને અનુસરશો તો તમને 100% જવાબ મળશે અને તમે મારી સાથે વાતચીત કરી શકશો. જરૂર હશે તો મારા સુધી પહોંચી પણ શકશો, પરંતુ સિસ્ટમને અનુસરશો તો જ, સિસ્ટમનો ભંગ કરશો તો હું નંબર બ્લોક કરીશ, કારણ કે એનાથી મને શું અગવડતા થાય છે તમે જો આ રીતે જાહેરમાં આવો ને તો જ તમને સમજાશે, ત્યાં સુધી ખબર નહીં પડે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.